ત્રણ દાયકાના શાસન પછી સમાજને આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે જે ભેદભાવનો સામનો કરવો પડે છે, જે અન્યાય થઈ રહ્યો છે, જે બજેટની ફાળવણી હોય, વિકાસના કામોમાં હોય, રાજકીય કે નોકરીઓમાં હિસ્સેદારીની વાત, બધી જ રીતે ભેદભાવ અને અન્યાયનો સામનો કરવો પડે છે.
Visavadar માંથી gopal italia ને ચહેરો આ પાર્ટી ઊભો કરે છે. કોંગ્રેસનો કયો ચહેરો હશે Visavadar માં? પાટણમાં આજે ઉત્તર ગુજરાત ઠાકોર ક્ષત્રિય સમાજનું સંમેલન હતું. અમારી સાથે અમિતભાઈ છે. અમિતભાઈ, આજે ઠાકોર સમાજનું ઉત્તર ગુજરાતમાં અહીંયા ભેગું થયું હતું ક્ષત્રિય સમાજ, કઈ પ્રકારની ચર્ચાઓ થઈ છે?
ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ એટલે ક્ષત્રિય ઠાકોર બક્ષીપંચ સમાજ છે. અને આ ત્રણ દાયકાના શાસન પછી સમાજને આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે જે ભેદભાવનો સામનો કરવો પડે છે, જે અન્યાય થઈ રહ્યો છે, જે બજેટની ફાળવણી હોય, વિકાસના કામોમાં હોય, રાજકીય કે નોકરીઓમાં હિસ્સેદારીની વાત, બધી જ રીતે ભેદભાવ અને અન્યાયનો સામનો કરવો પડે છે. એનો કારણે સમાજમાં ખૂબ આક્રોશ છે. આજે સમગ્ર ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના બધા જ મહત્વના આગેવાનો આજે પાટણ ખાતે મળ્યા છે. આવનારા સમયમાં સમાજમાં શિક્ષણ વધે, વ્યસન મુક્તિ થાય અને જે પોતાના અધિકારો મેળવવાની લડાઈ છે બધાએ સાથે મળીને લડવાનો આજે સંકલ્પ કર્યો છે. હું માનું છું કે આ બેઠકથી આવનારા દિવસોમાં જે સંગઠન થવાનું, જે જાગૃતિ આવવાની છે, આ ઉત્તર ગુજરાતથી શરૂ કરીને ધીમે ધીમે કરતા આખા ગુજરાતમાં ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સાથે રાખી અને એમને એના હક અધિકાર મળે, સરકાર દ્વારા જ્યાં પણ અન્યાય, શોષણ ને ભેદભાવ થાય છે એની સામે સૌએ સાથે મળીને લડવાનો સહિયારો સંકલ્પ આજે કર્યો.
અમિતભાઈ, અ, અધિવેશન પણ થયું છે, શું લાગી રહ્યું છે યુવાઓને? શું બદલાવમાં કંઈક યુવાઓને કંઈક ચાન્સ મળશે કોંગ્રેસમાં?
કોંગ્રેસે હંમેશા યુવા નેતૃત્વને પ્રાધાન્ય આપ્યું છે. તમે આજે પણ જોશો તો મોટે ભાગની જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે સંગઠનમાં હોય, યુવાનોની બહુમતી. પણ અધિવેશનના માધ્યમથી પાર્ટીએ જે સંદેશો આપ્યો છે, આખા દેશના નેતૃત્વએ જે સંદેશો આપ્યો છે કે ગુજરાતની જનતા હોય કે આખા દેશની જનતા હોય, ન્યાય, પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષના નારા સાથે આવનારા દિવસોમાં લોકોને એના અધિકાર મળે, એને અન્યાય, એનું શોષણ થઈ રહ્યું છે એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસ કરશે ને એ સંગઠનની આખા નવા કાર્યક્રમો સાથે સંગઠનની સમીક્ષા કરવા માટે રાહુલજીના નેતૃત્વમાં પંદર અને સોળ તારીખે આખા દેશમાંથી નિમાયેલા નિરીક્ષકો, આખા ગુજરાતમાંથી નિમાયેલા સિનિયર આગેવાનો નિરીક્ષક તરીકે એક એક જિલ્લામાં જવાના છે. જિલ્લાના આગેવાનો કાર્યકરો સાથે પરામર્શ કરશે, સંવાદ કરશે અને એક નવું સંગઠન આવતા એક દોઢ મહિનાની અંદર ગુજરાતમાં જોવા મળશે, જે લોકોની વચ્ચે કામ કરતું હશે, લોકોના પ્રશ્નોને ઉઠાવતું હશે અને આક્રમક રીતે લડાઈ લડવાની શરૂઆત થશે.
અમિતભાઈ, એક વાત હતી કે જે લોકસભાની ચૂંટણી ગઈ તેમાં આપ પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે અમુક અમુક જગ્યાએ ગઠબંધનની વાત થઈ હતી. દિલ્હી ચૂંટણીમાં આપ પાર્ટીને હાર મળી છે, Visavadar માંથી gopal italia ને ચહેરો આ પાર્ટી ઊભો કરે છે. કોંગ્રેસનો કયો ચહેરો હશે Visavadar માં?
ગઠબંધન કરવું કે નહીં એ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાષ્ટ્રીય લેવલે એનો નિર્ણય થતો હોય. જ્યાં સુધી બે પેટા ચૂંટણીઓ આવવાની શક્યતા છે, કડી અને Visavadar, અને કદાચ બીજી આવે તો દ્વારકા પણ આવી શકે છે. ત્યારે એવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ એના સક્રિય આગેવાનો, કાર્યકરો બધા સાથે પરામર્શ કરીને ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા કરશે. ગઠબંધન કરવું ના કરવું એ નિર્ણય પણ કોંગ્રેસનું હાઈકમાન્ડ કરશે. પણ હાલની તારીખમાં Visavadar હોય કે કડી હોય, બંને જગ્યાએ કોંગ્રેસનું જે સંગઠન છે, તાલુકા કોંગ્રેસ સમિતિ, કોંગ્રેસના જે આગેવાનો છે એ મજબૂતાઈથી ત્યાં લોકો વચ્ચે છે, કામ કરે છે અને ચૂંટણી માટે પૂરેપૂરી રીતે તૈયાર છે. જેવી ચૂંટણી જાહેર થશે કોંગ્રેસના ઉમેદવારો પણ જાહેર થશે અને સાથે સાથે આખા ગુજરાત કોંગ્રેસની ટીમો આ પેટા ચૂંટણીઓ માટે તૈયારી કરી ચૂકી છે અને એના માટે મેદાનમાં ઉતરશે.